સુરતના શહેરી વિસ્તારમાં ફરી એક વખત કોરોના કેસમાં વધારો થતાં જ પાલિકાના આરોગ્ય તંત્ર દોડતું થયું છે. સુરતમાં દિન પ્રતિદિન 7થી 8 જેટલા કેસ કોરોનાના પોઝિટિવ આવતા જ પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી કરી ફરી એક વખત પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિનનો સેકન્ડ ડોઝ લેવાનો બાકી હોય તેવા લોકોને વેક્સિન લઈ લેવા માટેની અપીલ કરાઈ છે. હમણાં સુધી પ્રતિ દિવસ 8 કેસો આવી રહ્યા છે, જેમાંથી 3 જેટલા બાળકોનો સમાવેશ થાય છે, જેમાંથી તમામ પોઝિટિવ દર્દીઓ વેક્સિનેટેડ હોવાનું જાણવા મળ્યું છે. શહેરના તમામ ખાનગી હોસ્પિટલના ડોક્ટરો સાથે પણ આરોગ્ય વિભાગે સંપર્ક શરૂ કર્યો છે, જેથી કરીને કોરોનાના કેસો વધુ થાય તો પણ યોગ્ય સારવાર દર્દીઓને મળી રહે. તે અંગે ડેપ્યુટી આસિસ્ટન્ટ કમિશનર આશિષ નાયકે જણાવ્યું કે કોર્પોરેશન હાલ જેટલા પણ કોરોના એક્ટિવ કેસો છે તે તમામની હિસ્ટ્રી અને ટ્રેસિંગ કરીને તેમની આસપાસના લોકોના પણ રેપિડ ટેસ્ટ કરાવવા શરૂ કરી દેવામાં આવ્યા છે વગેરે તેને જણાવ્યું છે.
Doctor Ashish Nayak, Deputy Municipal Commissioner, Health and Hospital, Surat મહાનગરપાલિકા. ગત રોજ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં 7 કોવિડના કેસીસ નોંધાયા છે. તેના અનુસંધાનમાં સુરત મહાનગરપાલિકા દ્વારા દરેક ઝોનમાં એક રેપિડ રિસ્પોન્સ ટીમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મુખ્યત્વે જે ગત ત્રણ જ લહેર દરમિયાન કોર્પોરેશન દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવતી હતી, ખાસ કરીને ટેસ્ટિંગ, ટ્રેકિંગ, ટ્રીટમેન્ટ, તે સંદર્ભની કામગીરી સુરત કોર્પોરેશને ફરીવાર આરંભી દીધી છે. સાથે સાથે તમામે તમામ હેલ્થ સેન્ટર ખાતે આરટીપીસીઆર અને રેપિડ એન્ટીજન ટેસ્ટ પણ ઉપલબ્ધ છે. શહેરીજનોને મારી નમ્ર અપીલ છે કે જો આપને કોઈ પણ સિમ્ટમ જણાય તો નજીકના હેલ્થ સેન્ટર પર જઈને આપણે ટેસ્ટિંગ કરાવીએ અને જો પોઝિટિવ આવે તો બિલકુલ ગભરાયા વગર દવા શરૂ કરીએ અને પોતાની જાતને આઇસોલેટ કરી પોતાને તેમજ પરિવારજનોને સુરક્ષિત કરીએ. સાથે સાથે જેઓ વેક્સિનના સેકન્ડ ડોઝ લેવાના બાકી છે તેઓ પોતાનો સેકન્ડ ડોઝ અવશ્ય લઈ લે અને પ્રિકોશન ડોઝ માટે જેમની એલિજિબિલિટી બની ચૂકી હોય તો તેઓ પોતાનો પ્રિકોશન ડોઝ જે તે હેલ્થ સેન્ટર ખાતે, ખાસ કરીને health care worker, frontline worker અને એબોવ 60ના જે પણ કોઈ વયસ્ક નાગરિકો છે તે પોતાનો પ્રિકોશન ડોઝ પણ મેળવી લે. અને 18થી 59 વર્ષની વ્યક્તિના વય જૂથે હાલમાં પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પણ આ પ્રિકોશન ડોઝ ઉપલબ્ધ છે, તો તે પ્રિકોશન ડોઝ લઈ લે. આ છેલ્લા અઠવાડિયાની અંદર આવેલા કેસોમાં આપણે જોયું છે કે મોટાભાગના કેસોમાં ફૂલ વેક્સિન લેવાઈ ચૂક્યું છે, પ્રિકોશન ડોઝ પણ લેવાઈ ચૂક્યો છે, જેને લઈને તેઓમાં સિમ્ટમ્સની માત્રા ખૂબ જ સાધારણ છે અને હોમ આઇસોલેશન હેઠળ સારવાર હેઠળ છે અને તમામે તમામ પોઝિટિવ કેસોની પરિસ્થિતિ હાલમાં સંપૂર્ણપણે સ્થિર છે. આપના માધ્યમથી ફરી ફરીને અપીલ છે, જેમનો પ્રિકોશન ડોઝ કે સેકન્ડ ડોઝ બાકી હોય તે પોતાનો વેક્સિનનો ડોઝ અવશ્ય લઈ લે અને સાથે જ જો આપને કોવિડની રિલેટેડ કોઈ પણ સિમ્ટમ્સ જણાય તો તાકીદે નજીકના હેલ્થ સેન્ટરમાંથી ટેસ્ટ કરાવી પોતાની જાતને આઇસોલેટ કરી.
સુરતમાં કોરોનાનું સંક્રમણ એકથી બીજામાં ન ફેલાય તે માટે પોઝિટિવ આવતા દર્દીઓના સંપર્કમાં આવેલા વ્યક્તિઓના પણ કોન્ટેક્ટ ટ્રેસિંગ કરાઈ રહી છે. ત્યારે કેસોનું પ્રમાણ વધતા આગામી દિવસોમાં કોરોના ટેસ્ટ માટેની મોબાઈલ વાન શરૂ કરવાના અંગેની પણ તજવીજ હાથ ધરાશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.